આગળ વાત કરીશું નવસારીની, તો નવસારીના ડાભેલ ગામમાં બંદૂકની અણીએ બબાલ કરવામાં આવી છે. સામાન્ય બાબતમાં ઈસમે બંદૂક બતાવીને બબાલ કરી છે. વીડિયો કેમ ઉતારો છો તેવું પૂછવા જતા બબાલ થઈ છે. મહત્વનું છે કે બબાલ થતા બંદૂક બતાવી જમીન પ્રકરણમાં માથાકૂટ થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. મરોલી પોલીસ મથકમાં ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
ઘટનામાં સાહેબ એવું છે કે અમે ફંક્શન માટે અહીંયા ડાભેલ આવેલા હતા. એ ડાભેલ મુકામે અમે અમારું કામ પતાવતા હતા. સાંજે 6:30 વાગ્યાની 7 વાગ્યાની આજુબાજુ ત્રણ માણસો, મારો ભાણેજ છે એ ત્યાં દુકાને લેવા ગયો હતો. ત્યાં એ લોકોનું ખાલી ખોટું વીડિયો અગમ્ય કારણસર માણસ ઉતારતું હતું. તો એને પૂછવા ગયો કે ભાઈ, તમે શું કામ વીડિયો ઉતારો છો? તો એ માણસે બોલાબાલી કરી. પછી એને કીધું કે તું મારી પાસે ગન છે, તું મારું શું કરી લેશે? તો પછી એને અમને ફોન કર્યો તો હું મમ્મીને બધા ત્યાં પહોંચ્યા. મમ્મીએ ત્યાં જોયું તો કીધું, ત્યાં મારામારી પણ થઈ. મમ્મીને પણ પછી ત્યાં પપ્પા પણ આવ્યા. પપ્પાને ગન બતાવીને કે હું તમને બધાને શૂટ કરી દઈશ. એનું અમે કોઈ મારામારી પણ થઈ. આ અમારો જમીનનો કેસ છે, જેના કારણે આવી રીતે આ ત્રણ જણા છે, જેનું નામ છે અમીન ઇદ્રીસ ભીખા, ઉઝેર ઇબ્રાહિમ શિદાત ને ત્રીજા માણસ છે જે માણસે ગન બતાવી છે તેનું સુલેમાન.
આ ઘટના એવી બની કે મારા છોકરાઓ, અમે લોકો ઘરમાં હતા, મારા છોકરાઓ ત્યાં દુકાન પર કંઈ લેવા ગયા કે કંઈ સિગરેટ પીવા ગયા, તો એ લોકો જેમ જેમ આગળ ગયા ને તેમ તેમ એ લોકોએ કોણ જાણે કેમ બધા તો વીડિયો ઉતારવા લાગ્યા. તો મારા છોકરાઓ દુકાન છે ત્યાં, તો ત્યાં ગયા ને તો તેમ તેમ એ લોકો આગળ આવીને એનો વીડિયો ઉતારતો. પછી છોકરાએ એવું કીધું કે તમે શું કામ અમારો વીડિયો ઉતારો છો, કંઈ કામ છે તમને અમારો વીડિયો ઉતારવાનું? તેમ એ લોકોએ પછી બોલાબાલી ચાલુ કરી ને પછી મારામારી ચાલુ કરી. એ હતો એ ઉજેર અમીન, ઉજેર ઇબ્રાહિમ સિદ્ધાર્થ, અમીન ઇદ્રીસ ભીખા ને સુલેમાન ટેલારા. એવું કરીને મારા છોકરાઓને બીવડાવ્યા ને કે મારા ગજવામાં ગન છે, તમને શૂટ કરી દેવા. તો પછી મારા છોકરાઓ બીધા ને એ લોકોએ મારામારી.